તો મિત્રો, અમે આવી ગયા છીએ શ્રી ગાત્રાળ માતાજીના મંદિરે. તો મંદિરે દર્શન કરી લઈએ. મારા મમ્મી અને મારી બેન બે દર્શન કરે છે. અને
જ્યાં ઓલું આવ્યું જાય દીપડો કેવું કઈ ભાગવું પડશે બધા. અમે પછી ગયા અડધે આ ઢા સડી થોડાક હાલશું એટલે આવશે મંદિર માતાજી.
તો મંદિરે મારા મમ્મી નાખે છે ચકાઓને સેવને ગાંઠિયા, જે પક્ષીઓ આવે છે એના માટે લાવ્યા હતા, તો તારે નાખે છે.
હું જાઉં છું જો પાણી પીવા. આજે તો ચાર પાંચ તો બનાવી જ નાખી છે. હમ તો હવે જો નીકળી હી.
હાલો યુટ્યુબ ફેમિલી, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રાધે કૃષ્ણ. તો મિત્રો, આજનો વ્લોગ તમે ખાસ જોજો, કારણ કે આ તમને મજા આવશે. કારણ કે આજે હું અને કિરણભાઈ જવાના છે મંદિરે. એક જગ્યા છે ત્યાં રીલ્સ બનાવવા માટે કિરણની, અને નાસ્તો પણ કરશું અને ફરશું પણ, ખૂબ મજા આવશે, તમને પણ મજા આવશે. તો મિત્રો, જરૂર આજનો વ્લોગ પૂરો જોજો. તો ચાલો ત્યાં ત્યાં મળીએ આપણે. ક્યાં જવાનું વિડીયો બનાવવા?
હમણાં જો રાંધી બાંધી જાય.
આમ કરી કરીને બહુ બાર બાર વાગી ગયા. હમણાં છે બધા લાઈક શું છે શું છે ચા પાણી ભાગ્યા. શું છે શું છે? આ શાક બને.
કરતા શેનું છે?
શેનું શાક હે?
ડાયર.
ડાયરનું. ચાલો, હું તમને મૂળ થયો જવાનું.
આ તો જો પણ માથે તાર કોઈ કાઢવું.
આ જો તમે ઘરમાં કરી ગઈ ગાય, એટલે પણ અમને તો જવા દે. અમે દિયો એટલે વહી જાય રોટલી કે હોય ઘરમાં વહી જઈશ. તો મિત્રો, અમે નીકળી ગયા છે શ્રી ગાત્રાળ માતાજીના મંદિર જવા માટે.
પણ આવું હોય તો કાઢી લેજે આવા બાપુ.
તો અત્યારે તો બાઇક લઈને જાય છે આગળ જઈ પણ લાગી, પછી જશું હાલીને.
આમાં મજા આવે.
અડધે પહોંચી ગયા અમે પછી ગયા અડધે. આ ધા સડી થોડાક હાલશું એટલે આવશે મંદિર માતાજી. હું, મમ્મી અને કિરણ ત્રણ જણા. અડધે બાઇક લઈને બાઇક લઈને અહીંયા અડધે હાલી, અડધે હાલીને જઈ. હવે હાલે નથી મોટરસાઇકલ કાંટા ધીમે ધીમે જાય. હે, ક્યાં ઊંધા આયેલા તમે? પણ ઊંધા આયેલા. હું અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, અહીંયા હાલવાનું હે.
પોતે પોતે એટલે હેલે જાય, પાછું નામ દે મારું. આવો મોટો રસ્તો છે. અત્યારે થાસ પડવાની આમ ભાઈ ખાડામાં.
જો ગામ દેખાય આખું, આખું ગામ દેખાય.
હે, આ મારું ગામ. હાલો, થાકી ગયા, થાકી ગયા. પૈસા બે મિનિટ હાલ્યા થાકી ગયા. શું કરશું આમાં? મજા આવે ને
હા,
તો વાંધો નહીં, મજા આવતી.
મારે કાંઈ બાકી મજા.
તમને મજા આવતી? મજા આવતી. લ્યો, શું કરવું આમાં?
પછી રાખશો
પડતા પડતા નો
આમ જો આવી રીતે હું કઈ જોવો તો
એમ કયો તો હાન ના આવ્યા બપોરે ખબર પડે.
એટલે જાનું
જાય ઓલું આવ્યું જાય દીપડો કેવું કઈ ભાગવું પડશે બધા. દીપડો કેમ ભાગો આમ? હાજી કા ક્યાં ભાગો દીપડો?
પાણા કેના પેટના હે
સીધી હારી તું.
ક્યાં હળી ભૂ? હા, કાંટામાં.
તો જો રસ્તામાં પોગી ગયા હે અત્યારે, હવે જાય હરવે હરવે. એ શું કહેવાય?
હવે આવી ગયું મંદિર. મંદિર ડાયરેક્ટ.
ક્યાં હાલે છો?
એ તો કપડા કિરણની રીલ બનાવવાની બનાવવાની ને કેટલી?
હા, તો અહીંયા આવ્યા છે એટલે છે ને ચાર પાંચ બનાવી જ દેવી,
એ સાચી વાત.
કેમ કે બીજી વાર પછી અહીંયા આવવાનું હોય ન હોય.
હા, એ મંદિર જઈને
હા, અમે તો આવશું પછી
મંદિર જઈને દર્શન કરીને એની રીલ બનાવી લે તો.
બનાવી.
અહીંયા કે દે કે નથી ખબર મને.
બર્તન તમે હાલ લઈશું બર્તન બધા જો અહીંયા રાખજો, આપણે વર્તી લઈ લઈશું પાછા.
કેવા બધા હે બોલ, હું પાથરો જ લઈ લો, કોઈ નો લે.
કોક લઈ જાય
અહીંયા મૂક્યો તાર, અહીંયા મૂક્યો. હાલ ક્યાં લઈ જઈશું આપણે?
હાલ હાલ હાલ,
વર્તી અહીંથી ચાલવાનું
ઠીક હાલે હાલે
તો હાલ ક્યાં જઈશું આપણે? લીલું છે, આવતા જજો.
પાથરો ઢેર કલર કે
સરપંચ સીધી
તમે અહીંયા રાખી દો, પછી વર્તી લઈ લઈશું. હજી હમણાં પાછા તરત આવશું.
તો આઈ ક્યાં છે?
આ રસ્તો આપણે એ મુદ્દી અહીંયા, મુદ્દી અહીંયા.
હે
તો તમે અહીંયા હારે ક્યાં લઈ જઈશું?
આમ
લે રસ્તા મૂકો માં
હા, બસ અહીંયા મૂકી દઈએ.
કોઈ નો લે.
તને
અત્યારે કોઈ આવે નહીં.
ફોન ચકે
શું
લી મંદિર
ગીત વાગે મંદિર એમ કોઈક હોય તો વગાડતા હોય ગીતા, લાઇટ ને હોય ને.
આમ ગયું
એ તો હમણાં ભાગવાની છે.
આમ ભરોસો નતો.
તો મિત્રો મંદિરે આવી ગયા છીએ.
મન મંદિર છે કાઢી.
તો આ છે, હમણાં આવે છે હનુમાન જયંતિ, તો બધાને અગાઉથી હનુમાન જયંતિની શુભકામનાઓ. હનુમાન દાદા બધાનું સારું કરે એવી એમની પ્રાર્થના. દર્શન કર્યા?
હા, દર્શન કર્યા.
તો હનુમાનજીનું મંદિર છે, સામે ગાત્રાળ માતાજીનું, સામે બાજુમાં ભૂત દાદા અને વાહે સુરપા દાદા. તો હાલમાં ચાર મંદિર છે, ત્રણ મંદિર ને એક સુરપુર દાદા. તો આવી કંઈક જગ્યા છે, ગાત્રાળ માતાજી મંદિર છે અહીંયા. સામે જુઓ તમે, મસ્ત બગીચા જેવું કર્યું છે, બગીચો, વૃક્ષો વાવ્યા છે. સામે પણ કર્યું છે પક્ષીઓ માટે ચણ નાખવાનું ચબૂતરો, અવેડો પાણી પીવા માટે.
વાંકાનો રસ્તો છે ને આવી, વાંકાનો રસ્તો છે ને
હે આરસો વાંકણ જાય
આવડો. આ ક્યાં જાય?
આયા ગામડે જતું હશે.
આ પાંચ દ્વારકા,
હમ આ રસ્તો છે ને જાય
પાંચ દ્વારકા જાય ને અહીંયા જાય પાંચ.
તીથવા જાય ને તીથવા વાગી જાય ને તીથવા પહોંચી જાય.
હા, પાંચ દ્વારકા.
વાંકાનેરનો રસ્તો.
તો આપણે રીલ બનાવી ને, તો ચાલો મિત્રો હવે રીલ્સ બનાવી કિરણની. તો મિત્રો અત્યારે આવ્યા હતા મંદિરે, ખૂબ મજા આવી અને ખૂબ રીલ બનાવી અને મસ્ત મસ્ત રીલ અહીંયા આવે છે, કારણ કે એનું વાતાવરણ એકદમ કુદરતી વાતાવરણ છે. તમે જુઓ આ બાજુ કે કેવું મસ્ત જગ્યા છે. બાજુમાં છે મંદિર છે ગાત્રાળ માતાજીનું, આ સાઈડ જે મંદિર છે ગાત્રાળ માતાજીનું છે, બાજુમાં ભૂત દાદા છે, વાંહે સુરપા દાદા, અને આ સાઈડ છે શ્રી હનુમાન દાદાનું મંદિર, શ્રી ગઢિયા હનુમાન. ત્યાં અમે પણ રીલ્સ બનાવી કિરણની, અને અહીંયા પણ રીલ્સ બનાવી. તો રીલ્સ તમે જોજો ખાસ, તમને ખૂબ ગમશે અને ખૂબ મજા આવશે. કિરણ આઈડી નામ છે kiran setaniya પાંચસો પંચાવન ટ્રિપલ ફાઈવ. તો ઇન્સ્ટાગ્રામમાં તમે જરૂર જોજો રીલ્સ. તો બસ હવે થોડીક વારમાં નીકળીએ છીએ હવે, કારણ કે હજી દૂર છે ઘર. બાઇક રસ્તામાં રાખ્યું છે વચ્ચે, કારણ કે બાઇક અહીંયા આમથી આવ્યા, અહીંયાથી આવ્યો નથી, બાકી આવા રસ્તો છે ત્યાંથી આવી જાય. તો ચાલો મિત્રો હવે અમે નીકળીએ ઘર બાદ ધીમે ધીમે જઈએ. હાલો.
એવી તો કેવી માયા લગાડી તમે, બસ રાત દિવસ તમારી જ યાદ આવે છે.